અધિકારી દ્વારા તમામ લોકોને શાંતિ માટે અપીલ કરી રહ્યું છે. આપણી સાથે પિનાકિન પરમાર જોડાયા છે, પરંતુ તેઓ ટેલિફોનિક રીતે બિઝી છે. હાલ આપ જોઈ રહ્યા છો, સમગ્ર જે વિસ્તાર છે તે વિસ્તારમાં પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. હાલમાં કુબેરનગર ખાતેના સીધા દ્રશ્ય છે, જ્યાં એસીપી કક્ષાના તમામે તમામ જે અધિકારીઓ છે તે પેટ્રોલિંગમાં જોડાયા છે. ખાસ કરીને કુબેરનગર ખાતે પાર્ક કરેલા અહીં બે જેટલી જે ફોર વ્હીલ છે તેમાં આગ ચંપી કરવામાં આવી હતી. ત્યારબાદ પોલીસનો જે કાફલો છે તે કાફલો દોડી આવ્યો હતો. આપ જોઈ શકો છો, સમગ્ર જે વિસ્તાર છે તે વિસ્તારમાં આ રીતે પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. જે લોકો પણ અહીંથી પસાર થઈ રહ્યા છે તેમને બીજે જગ્યાએથી જવા માટે કહેવામાં આવ્યું છે. સાથોસાથ ટીયર ગેસના જે સેલ છે તે સેલ સાથે પોલીસ સુસજ્જ જોવા મળી રહી છે. જે સૈયદપુરા પમ્પિંગ સ્ટેશન છે ત્યાં પણ જે સ્થાનિક લોકો ઉપર જે રીતે પથ્થરમારો કરવામાં આવ્યો હતો, ત્યારબાદ જે રીતે પોલીસ દ્વારા પણ ટીયર ગેસના જે સેલ છે તે સેલ છોડવામાં આવ્યા હતા. અને હાલમાં જે એસીપી કક્ષાના જે અધિકારીઓ છે તે પૂરતી જે સુવિધા છે, હેલ્મેટ પહેરીને તેઓ પણ અહીંથી જઈ રહ્યા છે. આપણી સાથે ડીસીપી જોડાયા છે. જી સર, શાંતિ માટે શું અપીલ કરશો?
સુરતની જનતાને અપીલ છે સુરત પોલીસ વતી તરફથી, કોઈ પેનિક ક્રિએટ ના કરે અને કોઈ અફવાઓમાં આવે નહીં. પોલીસે અત્યારે કંટ્રોલ કરી લીધેલો છે અને કોઈપણ જાતની હ્યુમરમાં આવીને, ઉત્સાહમાં આવીને કોઈપણ જાતનું પગલાં ના ભરે.
સર, લોકો રાત્રિ દરમિયાન પણ બહાર નીકળી રહ્યા છે ઘરમાંથી, તો શું કહેશો?
એ લોકોને અમે સમજાવી રહ્યા છે કે અત્યારે હાલની અંદર કોઈપણ જાતના ઘરની અંદરથી કારણ વગર, કામ વગર નીકળે નહીં, ખાલી ફરવા માટે. બધા અમુક લોકો સેલ્ફી લેવા માટે અને વિડીયો ઉતારવા માટે આવે છે, તો એવા લોકોને ખાસ અપીલ છે કે અત્યારે વાતાવરણ જે રીતનો માહોલ સુરત સિટીમાં બની રહ્યો છે તો થોડોક સપોર્ટ કરે પોલીસને અને પોલીસને કોઓપરેટ કરે, કારણ વગર અનનેસેસરી રસ્તા પર આવીને ટોળામાં ના ઊભા રહે.
સર, હવે પેટ્રોલિંગ કઈ રીતે વધારવામાં આવ્યું છે?
મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી આખો બંદોબસ્તનું સુપરવાઇઝ કરી રહ્યા છે. અલગ અલગ જ્યાં જ્યાં આ રીતે ટોળા ભેગા થાય છે ત્યાં જેમ જેમ કંટ્રોલ તરફથી મેસેજ મળે છે તેમ તેમ અમે લોકો રવાના થયા છે. અત્યારે ઓલમોસ્ટ સિચ્યુએશન કંટ્રોલમાં આવી ગઈ છે. તમામ ફોર્સ જે છે આપ જોઈ રહ્યા છો રસ્તા ઉપર જ છે અને અત્યારે સઘન પેટ્રોલિંગ કરવામાં આવશે અને કોઈપણ જગ્યાએ હાલમાં એવો કોઈ બનાવનું હવે ધ્યાનમાં નથી. જે ટોળા હતા એ બધાને પોલીસે ડિસ્બર્સ કરી દીધેલા છે અને અમે વિનંતી કરીએ છીએ સુરત પોલીસ વતી તરફથી કે તેઓ અત્યારે આવા વાતાવરણની અંદર અનનેસેસરી કોઈ પેનિક ક્રિએટ ના કરે.
જી, આપ જોઈ રહ્યા છો, પોલીસ દ્વારા સતત લોકોને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, તેમ છતાં જે લોકો છે તે લોકો સમજવા નથી માંગી રહ્યા. પોલીસ દ્વારા અહીં જે બ્રિજ છે તે બ્રિજ ઉપર લોકો જોવાનો પ્રયાસ કરી રહ્યા છે, સમજવાનો પ્રયાસ નથી કરી રહ્યા અને પોલીસ દ્વારા સતત લોકોને સમજાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો, અલગ અલગ જે પોલીસની જે ટીમ છે તે ટીમ અહીંયા આવી રહી છે. દરેકે દરેક જે પોલીસ કર્મચારીઓ છે તે હેલ્મેટ સાથે અહીંયા આવી રહી છે, કારણ કે જે રીતે પથ્થરમારાની ઘટના બની હતી ત્યારે પોલીસ પોતાની જે સુરક્ષા છે તે સુરક્ષા માટે આ રીતે જે હેલ્મેટ છે તે હેલ્મેટ પહેરીને ધીરે ધીરે આગળ આવી રહી છે. આપ જોઈ શકો છો, પોલીસ દ્વારા સતત જે બાદ નજર છે તે બાદ નજર રાખવામાં આવી રહી છે. અને મહત્વની વાત છે કે જે રીતે ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા, સમગ્ર જે ટોળું છે તે ટોળું ઉપર કાબુ મેળવવાનો
બજાર ખાતે જે રીતે ગણેશ પંડાલ ઉપર પથ્થરમારોની ઘટના બની હતી, ત્યારબાદ જે